ભારતથી બચવા માટે પાકિસ્તાન જ્યારે અનેક દેશો પાસે મદદની ભીખ માંગી રહ્યું છે, ત્યારે ખુદ પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફ પણ હાલ થરથર કાપવા લાગ્યા છે અને તેમણે શું ડર વ્યક્ત કર્યો છે, આવો તેની વાત કરવામાં આવે. હુમલાનો ડર છે અને તેના કારણે હાલ પાકિસ્તાન ખૌફમાં છે. પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફને હાલ ડર સતાવી રહ્યો છે. ભારત આક્રમણનો પ્રયાસ કરશે, આ ડર સતાવી રહ્યો છે અને પાકિસ્તાન પર આક્રમણ થશે તે નક્કી છે, તે વાત પણ તે કહી ચૂક્યા છે. ભારતની સેના પાકિસ્તાન પર હુમલો કરશે, આ ડર સતત પાકિસ્તાનને સતાવી રહ્યો છે અને હુમલાની શક્યતા નકારી ન શકાય એ પ્રકારની વાત પાકિસ્તાન તરફથી વારંવાર કહેવામાં આવી રહી છે અને ત્યાં સુધી જ અમે અમારી સેનાની તૈનાતી વધારી હોવાની વાત પાકિસ્તાન તરફથી પણ હાલ સતત કરવામાં આવી રહી છે. તો ખૌફમાં છે અત્યારે પાકિસ્તાન અને હુમલાનો ડર તેમનામાં જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ પાકિસ્તાન દહેશતમાં પણ જોવા મળી રહ્યું છે, કારણ કે પાકિસ્તાનમાં હિન્દુસ્તાનનો ખૌફ સતત જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન સતત ખૌફમાં છે કે ક્યારે પણ ભારત હુમલો કરી શકે છે અને ઇસ્લામાબાદ અને લાહોર એરસ્પેસને હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે. આ એ ડર બતાવે છે પાકિસ્તાનનો કે જે ઇસ્લામાબાદ અને લાહોર એરસ્પેસને બંધ કરી દીધું છે અને પાકિસ્તાની એરફોર્સે એક ઓર્ડર પણ જાહેર કરી દીધો છે. પાકિસ્તાન સતત દહેશતમાં, ડરમાં જોવા મળી રહ્યું છે અને જે ઓર્ડર જાહેર કર્યો છે અને ત્રીસ એપ્રિલ સુધી ઇસ્લામાબાદ અને લાહોર એરસ્પેસને બંધ કરી દેવામાં આવ્યું છે. તો દહેશતમાં સતત પાકિસ્તાન જોવા મળી રહ્યું છે અને એક બાદ એક આ પ્રકારના પગલાઓ પણ ભરી રહ્યું છે.